વર્ષનું પ્રથમ vavazodu તૈયાર થઈ રહ્યું છે. જી હા, vavazodu શક્તિ ચોમાસું કેરળ પહોંચે એ પહેલાં જ ભારતના દરિયામાં વર્ષનું પ્રથમ vavazodu શક્તિ સર્જાય તેવી પૂરેપૂરી સંભાવના છે. ચોમાસું હાલ આંદામાન નિકોબાર ટાપુઓ પર પહોંચ્યું છે અને ત્યાંથી આગળ વધીને હવે અરબી સમુદ્રમાં પહોંચશે, જે બાદ કેરળ પરથી ભારતમાં ચોમાસાની શરૂઆત થશે.
જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ચોમાસું હાલ આંદામાન નિકોબાર ટાપુઓ પર પહોંચી ગયું છે અને ત્યાંથી આગળ વધીને હવે અરબી સમુદ્રમાં પહોંચશે, જે બાદ કેરળ પરથી ભારતમાં ચોમાસાની શરૂઆત થશે. ભારતના દરિયામાં ચોમાસા પહેલાં આ વર્ષે અત્યાર સુધી એક પણ vavazodu સર્જાયું નથી. સામાન્ય રીતે ચોમાસાની શરૂઆત પહેલાં બંગાળની ખાડી કે અરબી સમુદ્રમાં વાવાઝોડા સર્જાતા હોય છે. ભારતમાં વાવાઝોડાની બે સિઝન આવે છે, એટલે કે ચોમાસા પહેલાં એપ્રિલ અને મે એપ્રિલ મે અને ચોમાસા બાદ ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં મોટા ભાગના વાવાઝોડા સર્જાતા હોય છે. જોકે આ વર્ષે મે મહિનો અડધો પૂરો થઈ ગયા બાદ પણ હજી બંને દરિયામાં કોઈ vavazodu કે ડિપ્રેશન કે મોટી સિસ્ટમ સર્જાઈ નથી. કેટલાક સમાચાર માધ્યમોમાં એવી ખબર આવી રહી છે કે આંદામાન સમુદ્રમાં આ વર્ષનું પ્રથમ vavazodu સર્જાવાની શક્યતા છે અને તે બાદ તે આગળ વધીને બંગાળની ખાડીમાં પહોંચે તેવી શક્યતા છે. ખરેખર ભારતના દરિયામાં vavazodu સર્જાશે કે નહીં એ આજના વિડીયોમાં આપણે જાણવાનું છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે હાલ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને અંદમાન સમુદ્રમાં પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે. આ ઉપરાંત ચોમાસું આવનારા ત્રણથી ચાર દિવસોમાં આગળ વધીને બંગાળની ખાડીના વિવિધ ભાગો તથા અરબી સમુદ્ર સુધી પહોંચે એવી શક્યતા છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં અને ઉત્તર હિન્દ મહાસાગરમાં સર્જાતી સિસ્ટમો પર ભારતનો હવામાન વિભાગ નજર રાખે છે. સામાન્ય રીતે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યા બાદ જો સિસ્ટમ મજબૂત બને તો તે લો પ્રેશર એરિયા બનતો હોય છે, જે બાદ તે ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન બને છે અને બાદમાં તે vavazodu બનતું હોય છે. સાયક્લોનિક સર્ક્યુલેશન એ સૌથી પ્રાથમિક સિસ્ટમ છે અને વર્ષ દરમિયાન આવી ઘણી બધી સિસ્ટમો બનતી હોય છે. સામાન્ય રીતે vavazodu બનવા માટે ઘણા પરિબળો અનુકૂળ હોવા જોઈએ. હાલની સ્થિતિમાં હવામાન વિભાગે તેના બુલેટિનમાં ક્યાંય નથી કહ્યું કે આગામી દિવસોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બનીને લો પ્રેશર એરિયા કે વાવાઝોડામાં પરિવર્તિત થશે. હવામાનના વિવિધ મોડલો વાવાઝોડા વિશે શું કહે છે એ પણ જાણી લઈએ. હાલ ચર્ચા ચાલી રહી છે કે જો આ vavazodu સર્જાશે તો તેને શક્તિ નામ આપવામાં આવશે અને તે ભારતના દરિયા કિનારા પર ત્રાટકી શકે છે. જો શક્તિ vavazodu સર્જાયું તો તે ત્રેવીસથી અઠ્યાવીસ મેની વચ્ચે ત્રાટકવાની સંભાવના છે.
હાલ હવામાન વિભાગ તરફથી ક્યાંય પણ કહેવામાં આવ્યું નથી કે બંગાળની ખાડીમાં vavazodu સર્જાશે અને તે ભારતના દરિયા કિનારા તરફ આવશે. જોકે હવામાનનું ગ્લોબલ ફોરકાસ્ટિંગ મોડલ એટલે કે જીએફ જીએફએસ હાલ દર્શાવે છે કે મ્યાનમારની નજીક બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા બની શકે છે. આ ઉપરાંત European Centre for Medium Range Weather Forecast એટલે કે ઈસીએમડબલ્યુએફ અનુસાર પણ સત્યાવીસ મેની આસપાસ એક લો પ્રેશર એરિયા બનતો દેખાય છે અને તે ભારતના દરિયા કિનારા તરફ આગળ વધી રહ્યો છે. જોકે આ બંને મોડલોના આધારે હાલ એ ના કહી શકાય કે આ સિસ્ટમ વધારે મજબૂત બનશે અને તે વાવાઝોડામાં પરિવર્તિત થશે. હાલની સ્થિતિ પ્રમાણે બંગાળની ખાડીમાં આગામી અઠવાડિયામાં કોઈ vavazodu સર્જાય એવી સ્થિતિ દેખાતી નથી. ચોમાસા પહેલા બંગાળની ખાડીમાં સર્જાતા વાવાઝોડા મ્યાનમાર, બાંગ્લાદેશ કે ભારતના દરિયા કિનારે ખાસ કરીને પશ્ચિમ બંગાળ, ઓડિશા અને આંધ્ર આંધ્રપ્રદેશ તરફ આવતા હોય છે. બંગાળની ખાડીમાં સર્જાતા વાવાઝોડાની કોઈ સીધી અસર Gujarat ને નથી હોતી થતી, એટલે કે આપણે અરબી સમુદ્રમાં સર્જાતા વાવાઝોડાની સીધી અસર થતી હોય છે. મે મહિનામાં વધારે વાવાઝોડા ક્યાં સર્જાય છે એ જાણવું પણ જરૂરી છે. ભારતના દરિયામાં ચોમાસા પહેલા એપ્રિલ અને મે મહિનામાં વાવાઝોડા સર્જાવવા માટે સૌથી વધુ અનુકૂળ પરિસ્થિતિઓ હોય છે અને આ બે મહિનામાં ઘણા વાવાઝોડા સર્જાય છે. એમાં પણ એપ્રિલ કરતાં મે મહિનામાં વાવાઝોડા સર્જાવાની શક્યતા વધારે હોય છે. જોકે આ વર્ષે હજી એક પણ vavazodu બંગાળની ખાડી કે અરબી સમુદ્રમાં સર્જાયું નથી. ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટના જણાવ્યા પ્રમાણે અરબી સમુદ્ર કરતાં સામાન્ય રીતે બંગાળની ખાડીમાં વાવાઝોડા વધારે સર્જાતા હોય છે. હવે એક નજર કરી લઈએ છેલ્લા પાંચ વર્ષમાં મે માસમાં બંગાળની ખાડીમાં સર્જાયેલા વાવાઝોડા પર. તો વર્ષ બે હજાર વીસમાં અમ્ફાન નામનું vavazodu પશ્ચિમ બંગાળમાં લેન્ડફોલ કર્યું હતું. વર્ષ બે હજાર એકવીસમાં યાસ નામનું vavazodu ઓડિશામાં લેન્ડફોલ થયું હતું. વર્ષ બે હજાર બાવીસમાં અસાની નામનું vavazodu આંધ્રપ્રદેશમાં લેન્ડફોલ થયું હતું. વર્ષ બે હજાર ત્રેવીસમાં મોકા નામનું vavazodu મ્યાનમારમાં લેન્ડફોલ થયું હતું. વર્ષ બે હજાર ચોવીસમાં રેમલ નામનું vavazodu પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશમાં લેન્ડફોલ થયું હતું. આ ઉપરાંત અરબી સમુદ્રમાં પણ ચોમાસા પહેલા ઘણી વખત વાવાઝોડા સર્જાતા હોય છે, જેમ કે વર્ષ બે હજાર એકવીસમાં સર્જાયેલું તોકતે vavazodu જે Gujarat ના દરિયા કિનારે ત્રાટક્યું હતું. વર્ષ બે હજાર ત્રેવીસમાં બિપોરજોય નામનું vavazodu જૂન મહિનામાં સર્જાયું હતું અને અરબી સમુદ્રમાં સર્જાયેલા આ તોફાનને કારણે ચોમાસું પણ મોડું થયું હતું. હાલની સ્થિતિની જો વાત કરવામાં આવે તો સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર રહેશે. Gujarat માં ગાજવીજ સાથે વરસાદ થવાની હવામાન વિભાગની આગાહી છે. Gujarat ના હવામાનમાં પલટો થવાની સંભાવનાઓ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં આજે Gujarat ના તથા સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે.
Gujarat ના હવામાન વિભાગ દ્વારા રાજ્યના હવામાનમાં પલટો આવવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. બુધવારે હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર રાજ્ય પર રહેવાની આગાહી હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે વ્યક્ત કરી હતી. જેમાં તેમણે રાજ્યમાં આજે પણ ગાજવીજ અને પવન ફૂંકાવાની સાથે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. વીજળીના કડાકા ભડાકા સાથે માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. નોંધનીય છે કે આંદામાન અને નિકોબાર સુધી ચોમાસું પહોંચી ગયું છે અને હવે તે કેરળના દરિયા કિનારે તથા તે પછી Gujarat તરફ આગળ વધશે. આંદામાન અને નિકોબાર ટાપુઓ પર ચોમાસું વહેલું પહોંચ્યું હોવાથી તેની અસર દેશના ચોમાસા પર થઈ શકે છે. વરસાદ સાથે થંડરસ્ટોર્મની પણ વોર્નિંગ આપવામાં આવી છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થાય તે સમયે પવનની ગતિ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવનાઓ છે. ચૌદમી મેના રોજ સમગ્ર Gujarat ના તમામ જિલ્લાઓમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. જ્યારે આજે એટલે કે પંદરમી મેના રોજ Gujarat માં હળવાથી થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ થવાની સંભાવના છે તેમ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. આજના દિવસે રાજ્યના પૂર્વ તથા દક્ષિણ ભાગ અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે. જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. આ પછી સોળ અને સત્તર મેના રોજ Gujarat રિજનમાં હળવા વરસાદની શક્યતાઓ છે. જ્યારે આ બે દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની શક્યતાઓ નથી, ત્યાં હવામાન સૂકું રહી શકે છે. આગામી સાત દિવસ દરમિયાન Gujarat માં તાપમાન કેવું રહેશે તે અંગે રામાશ્રય યાદવ દ્વારા બુધવારે માહિતી આપવામાં આવી છે. જેમાં તેઓએ જણાવ્યું છે કે આગામી ચાર દિવસ ચૌદથી સત્તર મે દરમિયાન તાપમાન બેથી ચાર ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતાઓ છે. આ પછી તાપમાનમાં કોઈ મોટા ફેરફારની શક્યતાઓ નથી. અમદાવાદમાં મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને ગાંધીનગરમાં પણ આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં તાપમાન વધવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેની અસર આજે જોવા મળી શકે છે. આ સિવાય Gujarat માં જમીન સ્તર પર પવનની દિશા દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમનો પવન રહેવાની સંભાવનાઓ છે. Gujarat માં વરસાદની સ્થિતિ બની છે તે અંગેનું કારણ રજૂ કરતા રામાશ્રય યાદવે જણાવ્યું હતું હતું કે Gujarat રાજ્ય પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે રાજ્યમાં સામાન્યથી હળવા વરસાદની સંભાવનાઓ છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.